Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના નવા બજાર વિસ્તારમાં પોલીસ કોન્સ્ટેબલ દારૂના નશામાં ઝડપાયો. સ્થાનિક લોકોએ તેને ઝડપી પાડ્યો હતો અને તેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયુ વેગે ફરી રહ્યા છે. શું પોલીસ કમિશનર સાહેબ પગલાં ભરશે કે કેમ, લોકમુખે ચર્ચા. પોલીસ રક્ષક જ ડ્યુટી ઉપર આ રીતે નશો કરીને નાગરિકો સાથે ગેરવર્તન કરતા હોય તો આવા પોલીસ કર્મીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ. રિપોર્ટ સોશિયલ મીડિયા સૌજન્ય, વડોદરા, ગુજરાત.
કેમેરાને નહીં અડકવાનું. શું નામ છે તમારું?
આ ભાઈનું
ચલો હાલો.
તમારું નામ શું છે?
નામ, મારી વાત સાંભળો, આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું?
હા હા, આપી દો, આપી દો, આપી દો, આપી દો, ચલો આપી દો, આપી દો, આપી દો,
ના, તું કઈ નો છે? કઈ ના છે? કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ? તારી ડ્યુટી કઈ છે ભાઈ?
આપી દો.
તારી ડ્યુટી કઈ છે
વિશાલ,
ભાઈ? તારી ડ્યુટી કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો આલે છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા ચલો, કોને આપી? કોણ છે?
હા,
ભાર્ગવ કોણાલા શિવા દીધી. હારું ચલો, હાલો, પોલીસ આપી દો, આપી દો, ચલો હાલો, ચલો મેં આવું, ચલો હાલો, ચલો મેં આવું, હાલો.
તમને ગાળો આપતા હતા ને? શા માટે રહેવા દઉં? આવી રીતે પીધેલામાં મગજમારી કરવાની? કઈ જગ્યા છે અને શું બનાવ બન્યો છે અહીંયા?
આ નવા બજાર મેઇન રોડ છે અને હું ત્યાં પાનનો ગલ્લો ચલાવું છું. એક પોલીસ કોન્સ્ટેબલ, જેમનું નામ છે સંજય રાઠોડ, એ ડાયરેક્ટ આવ્યા અને આવીને મને કહે છે કે તારા મામાની અને સુનિલ જાધવની, એ લોકોની મેં ગાળ નહીં બોલી શકતો, પણ જેમ તેમ ગંદી ગંદી ગાળો આપીને અને એટલો બધો બિહેવ ગંદો મારી સાથે કર્યો છે. ફૂલ પીધેલી હાલતમાં આવ્યા હતા અને મેં એમને કીધું, મેં કીધું સાહેબ, જે બી હોય ગાળો ના આલશો, તમારે શું થયું છે શું નહીં મને ખ્યાલ નથી, પણ તમને એવું હોય તો હું મારા મામાને અને સુનિલ જાધવને બોલાવી લઉં છું અને એમની સાથે તમને જે કંઈ વાત કરવી હોય તે બેસીને તમે વાત કરી લો, મને એ વસ્તુનું ખબર નથી. તો મેં આવી વાત કરી તો એમને મારી સાથે જેમ તેમ ઝપાઝપી કરી અને મને માર્યો અને પછી કહે છે હવે હું તારું બી ઉખાડી લઈશ અને તારા મામાનું બી ઉખાડી લઈશ, તમને જીવવાનું હરામ કરી નાખીશ અને જેમ તેમ ધમકીઓ આપીને અને ગયા અને પાછા આવીને અમારી સાથે અહીંયા આવીને ધક્કા ધક્કી કરીને તાંડવ કરી રહ્યા છે.
શું નામ હતું એમનું?
સંજયભાઈ રાઠોડ.
શું નામ છે તમારું?
ભાર્ગવ ઉમેશભાઈ જાધવ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.